હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર ને બધાને જય માતાજી, બાપા સીતારામ અને ગુડ મોર્નિંગ. અને અત્યારે છે ને આપણે બાબાના દરબારમાં છે, જોઈ શકો છો કે અત્યારે આવું છે. સવારમાં તો ઉઠી ગયા હતા બહુ વહેલા અને નાસ્તો પાણી કરી પાછા અહીંયા આવી ગયા છે મંદિરે. અને અત્યારે તો અત્યારે તો કોઈ બહુ પબ્લિક નથી, હજી ધીમે ધીમે ચાલુ થાય છે. અને અમારી ત્રણેય ટીમ અહીંયા છે ને એક ભાઈ આમ ફોટો પાડવા ગયા છે. અને મિત્રો કમેન્ટમાં છે ને બધા બાપા સીતારામ લખી નાખજો. ચાલો તમને અહીંનો વ્યૂ બતાવું. તો મિત્રો આવું છે. મિત્રો ચાલો તમને બાબાના દર્શન અત્યારે કરાવીએ. અત્યારના આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો આપણે અંદર જઈને અત્યારે આપણે દર્શન કરી આવીએ. મિત્રો અત્યારે છે ને આપણે જવાનું છે આપણે શું કહેવાય બાપા સીતારામ દાદાની આપણે છે ને બધી બંડી ને એવું બધું છે ને ત્યાં જવાનું છે. એ બધું બંડીને અહીંયા રાખેલું છે અને જૂના વાસણ છે અહીંયા અને ઓલી બાજુ છે. તો મિત્રો છે ને તમને અત્યારે બતાવું છું જૂના જમાનાના છે ને વાસણો ને એ બધું અહીંયા છે રાખેલું. તમે એકવાર આવો ને અહીંયા એકવાર જરૂર પધારજો. પિત્તળના ચાંદીના બધા વાસણો અહીંયા છે રાખેલા. અને તમને અત્યારે છે ને બંડીને એવું બતાવું તમને. ચાલો મિત્રો મિત્રો તમે જોઈ શકો છો દાદાની બધી બંડીઓ છે ને આ બાજુ પણ છે ફરતી બાજુ, અને આ જૂના ગાડલા એ બધું છે. મિત્રો તમે અહીંયા આવો ને ત્યારે જૂના પૈસા ને એવું બતાવીએ તમને. આ છે દાદાની બીડીઓ, આ જૂના સિક્કા અને આ બાબાની માળા છે. અહીંયા કેટલી ને બાબાની બંડી ને બધું અહીંયા છે. મિત્રો આવો ને તમે ત્યારે ત્યારે અહીંયા છે ને એકવાર આવજો. અને અહીંયા માનતા પણ આવે છે. ચાલો મિત્રો હવે આગળ જઈએ આપણે. તો મિત્રો આપણે છે ને અત્યારે ધ્યાન મંદિરમાં આવ્યા છે, જ્યાં બાબાનું છે. અને આગળ આ બધે પીપળા છે. આ એક પીપળો છે જ્યાં છે ને બાબાનો પરચો દેખાય છે. એ તો પણ દેખાય એને કિસ્મત વાળાને દેખાય ત્યાં. અત્યારે છે ને આપણે દાદા જે કૂવામાંથી પાણી પીતા એ કૂવો અત્યારે અહીંયા છે. આ એક કૂવો છે, જોઈ શકો છો. આ બાજુ પણ જોયા જેવું છે ને. હવે આપણે છે ને દાદાને આપણે બતાવીશું ગાડી છે. ચાલો એ બાજુ જઈએ. તો મિત્રો અત્યારે છે ને આપણે દાદાની છે ને બહુ જૂનામાં જૂની એક ગાડી છે જ્યાં આપણે અત્યારે આવ્યા છે. ચાલો તમને બતાવીએ.
આવી કંઈક જૂની આપણે દાદાની ગાડી છે અને અત્યારે લગભગ સારું કન્ડિશનમાં જ હશે. બે ટાયરમાં પવન હવાન બધું છે. મિત્રો અત્યારે છે ને આપણે માર્કેટમાં જવાનું છે અને માર્કેટમાં આપણે થોડુંક પ્રસાદી અને હાથમાં પહેરવાનું એવું બધું લઈએ. અત્યારે છે ને માર્કેટમાં આવી ગયા છે ને અત્યારે જરા ટ્રાફિક નથી, તે અત્યારે ખરીદી કરી લઈએ.
તો અત્યારે તમે જોઈ શકો છો મસ્ત મજાની ઢીંગલીઓ કેવી મસ્ત છે, તો કોઈ લેવી તો કોમેન્ટ કરી દેજો.
મારે પાસે પીડી પાસે નથી, સેન્સર બંધ પડી ગયા.
અત્યારે છે ને આપણે આવડે ઢીંગલી લઈ લીધી છે મિત્રો. ચાલો હાર પાસે રખડીએ પાછા. તો આપણે છે ને હવે માર્કેટમાંથી આવી ગયા અને મસ્ત મજાની ખરીદી કરી લીધી છે, પ્રસાદીને બધું લઈ લીધું ને હવે પાછું આપણે જવાનું છે મંદિરની અંદર. તો ચાલો મિત્રો.
અને અત્યારે આવી ગયા છે આપણે બપોરની પ્રસાદી લેવા માટે ભોજનાલયમાં.
તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને હવે ઘર સાઈડ આપણે નીકળી ગયા છે આજ, અને અત્યારે વાગી ગયા છે એક. તો ચાલો હવે ગાડી પકડીએ. તો અત્યારે છે ને બસમાં બેઠી ગયા છે આપણે અને હવે જવાનું છે આપણે ઘરે. છેલ્લી વાર મંદિર જોઈ લઈએ અને ડાયરેક્ટ ઉનાની બસ મળી ગઈ છે એટલે ડાયરેક્ટ હવે ઉના. ચાલો મિત્રો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આપણે ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા છે ને અત્યારે છે ને સાડા સાત વાગી ગયા છે ને સાડા સાત વાગે આપણે ઘરે પૂગી ગયા છે. ને હવે કરવાનું છે આ ઠેલાનું ખોલવાનું છે. હું લેવા છે યાર તમને બતાવું. ચાલો મિત્રો તમને બતાવું કે આપણે હું શું લેવા છે. ચાલો પહેલાં તો આપણે છે પ્રસાદી લેવા હતા, આપણે બે પ્રસાદી લેવા હતા. પછી આ એક લોકેટ હાથમાં પહેરવાનું કાંડું છે, બીજું પણ આપણે કાંડું છે, બે કાંડા લાવ્યા હતા બાપા સીતારામ વાળું. પછી આપણે બીજું શું લેવા હતા, તો એક આપણે આ ચેન લેવા હતા. પછી.
હજી હજી ગોતી લઈએ. અને બીજું આપણે લાવ્યા છે એક ઢીંગલી લાવ્યા હતા, જોઈ શકો છો આવું કંઈક. તો આપણે મિત્રો એટલું લાવ્યા હતા bagdanaથી. અને ચાલો મિત્રો, વિડીયોને અત્યારે એન્ડ કરીએ અને પાછો આપણે બ્લોગ આવશે, હમણાં બ્લોગ આવી જાય.
તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો. અને ચાલો મિત્રો, મળીએ કાલના નવા બ્લોગની અંદર.
બાય, સબસ્ક્રાઈબ કરતા રહેજો.